ઉપલેટામાં મૌલા અલીની યાદમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ભવ્ય કાર્યક્રમો તેમજ ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો. ઉપલેટા ખ્વાજાનગર, મીરાનગર વિસ્તારમાં હુસેની લશ્કર યંગ ગ્રુપ દ્વારા ઘણા વર્ષોથી દરેક મુસ્લિમ તહેવારો પર અનેક કાર્યક્રમો તેમજ વિવિધ પ્રસિદ્ધિઓ અને ન્યાઝના પ્રોગ્રામો રાખવામાં આવતા હોય છે. જેમ કે રમજાન માસમાં સરબત, ફ્રૂટ વિતરણ, મોહરમ માસમાં મોહરમના દસ દિવસ અલગ અલગ ન્યાઝ, દૂધ, કોલ્ડ્રિંક સહિતની વિવિધ લાણી તેમજ રજબ મહિનામાં ખીરપુરી જેવા વિવિધ ન્યાઝના ભવ્ય કાર્યક્રમો રાખવામાં આવે છે. આ ગ્રુપ દ્વારા મૌલા અલી મુશ્કિલ કુશાના જન્મદિવસ પર દસ વર્ષથી તેની યાદમાં નાત શરીફ અને ન્યાઝના કાર્યક્રમો હુસેની ચોકમાં રાખવામાં આવે છે, જેને લઈને આજરોજ આ ગ્રુપ દ્વારા ઘણા દિવસો અગાઉ તૈયારીઓ કરી મૌલા અલીના જન્મદિવસ પર કેક કાપી ઉજવણી કરી યાદ કરાયા હતા, તેમજ વિશાળ સંખ્યામાં ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. રિપોર્ટર ભાવેશ ગોહિલ, ઉપલેટા.
નામ સોળોદી વસીમ શાહ હુસેન શાહ. અમે ઉપલેટા ખાજાનગરની અંદર હુસેની લશ્કર યંગ ગ્રુપ તરફથી દર વર્ષની જેમ આ વર્ષે પણ છેલ્લા દસ વર્ષથી અમે લોકો મૌલાએ કાયનાત અલી શેરે ખુદાના જન્મદિવસમાં અને મૌલાએ ગરીબ નવાજના જન્મદિવસમાં અમે દર વર્ષે સાંજે મિલાદનો પ્રોગ્રામ રાખીએ છીએ અને બીજા દિવસે સાંજે કેક કટિંગ કરીએ છીએ અને ન્યાજનો પ્રોગ્રામ દાવતે આમ કરીએ છીએ, બે દેગો બનાવીએ છીએ અને સબ બધાનો સાથ સહકાર અને સપોર્ટ સારો મળે છે, એ રીતના જ મળતો રહે.
अस्सलाम वालेकुम, मेरा नाम सैयद कादरी हाजी बापू है, मैं ख्वाजा नगर से हूँ। आज हमने आज जुलूस मौला कायनात की याद में नियाज़ करी है। आज उनका जन्मदिन है, इसीलिए उनके खातिर में हमने नियाज़ करी है। और हम दर साल की तरह दस साल हुए हम नियाज़ करते हैं। उनका जन्मदिन होता है तो हम जन्मदिन मनाते हैं। आज तकरीबन दस साल से वो प्रोग्राम करते हैं, केक का करते हैं, महफिल समा होती है और हम महफिल समा करवाते हैं और नियाज़ करते हैं, नियाज़ करवाते हैं।
નિયાજ કેટલી કરી?
नियाज़ तेरह देख।
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. બીએન ન્યૂઝ ગુજરાતી સર્ચ કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.